ડીસા શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, તેની સાથે સાથે ટ્રાફિકની સમસ્યા પણ જટિલ બની રહી છે. જ્યારે વાત કરવામાં આવે ડીસા શહેરના ટ્રાફિકથી ધમધમતા સાંઈબાબાથી લાયન્સ રોડ ઉપર શાકભાજીની તેમજ નાસ્તાની લારીઓને કારણે બપોર બાદ ટ્રાફિક સમસ્યાનો સામનો આ માર્ગ પરથી પસાર થતા નિર્દોષ વાહન ચાલકોએ કરવો પડે છે. પરંતુ આ ટ્રાફિકને સૌથી વધારે જટિલ બનાવતા હોય તો તે સ્થાનિક દુકાનદારો છે. તેમની દુકાનો આગળ જાહેરાતના બોર્ડ મૂકીને તે વધારે પડતું ટ્રાફિક કરતા હોય છે. તેમજ ફોર વ્હીલર અને ટુ વ્હીલર રોડ પર મનસ્વી રીતે મૂકીને ટ્રાફિક જામ કરી રહેલ બેદરકાર ચાલકો માટે આજે નગરપાલિકાએ પોલીસને સાથે રાખીને ડ્રાઈવ કરી હતી, જેમાં દુકાનદારોના અડચણરૂપ મૂકવામાં આવેલા જાહેરાતના બોર્ડ તેમજ રોડ ઉપર આડેધડ પાર્કિંગ કરેલા વાહન ચાલકોને દંડ કરીને લાયન્સ રોડ ખુલ્લો કરાયો હતો. સ્થાનિકોની માંગ છે કે આજે જે રીતે માર્ગ ખુલ્લો કરાયો છે તેવી જ રીતે રોજ માટે આ માર્ગ ખુલ્લો કરવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળે.